નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દિવ્યાંગોને પડતી મુશ્કેલીઓને લઈને આજે સામાજિક કાર્યકર સલીમ વોહરાની આગેવાનીમાં તેમજ જે દિવ્યાંગો હોય, જે પ્રજ્ઞાચક્ષુ હોય, તેઓ સાથે રહીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં દ્વારા ગાંધીનગર ગૃહના પ્રાંગણમાં જે આ વિરોધ નોંધાયો છે, જેમાં આવનારા જે આવાસ યોજનામાં દિવ્યાંગોને પ્રાધાન્ય મળે તેમજ પેન્શન યોજનામાં પણ વધુ લાભ મળે અને તેઓને પાછળ ના રાખવામાં આવે ને બધી જ જે સહાયો હોય છે, જે લાભો હોય છે તેમાં તેઓને પ્રાધાન્ય આપવામાં આવે તેમજ સરકારી કામકાજોમાં પડતી અગવડો દૂર કરવામાં આવે, આ તમામ પ્રકારની માંગણી તેઓ દ્વારા કરવામાં આવી.
આજે અંધજનો નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરે છે. ઘણા એમના પ્રશ્નો છે. એક તો મકાનમાં પચાસ ટકા જે રાહત આપવી જોઈએ એ આપતા નથી પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી યોજના માટે. બીજું, સંગીતની પોસ્ટો જે સેવા સદન અને જિલ્લા પંચાયતમાં દસ વર્ષથી ભરાતી નથી. ચોથું, ત્રીજું, અનાજ જીવજંતુવાળું આવે છે એ અંધજનો માટે બહુ યોગ્ય ના લાગે, કારણ કે વીણીને ખાય કેવી રીતે? અને ચોથું, આ જે પાસ પદ્ધતિ છે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એ ખોટી છે, કારણ કે બહુ લાંબી વિધિ કરે છે. ખરેખર ચાર જ માગવી જોઈએ એની માહિતી. એક રેશન કાર્ડ, બીજું આધાર કાર્ડ, ત્રીજું દિવ્યાંગનું સર્ટિફિકેટ અને ચોથું ફોટા. પણ લાંબુ લાંબુ પ્રક્રિયા કરીને પાસ ત્રણ ત્રણ મહિને આપે છે એ શરમજનક કહેવાય. અને અગત્યનું શું છે એક મુદ્દો કે આ નર્મદા ભવન ને કુબેર ભવનમાં એજન્ટો ફરે છે એ અંધજનોને અધિકારીઓ સુધી જવા જ નથી દેતા. અધિકારીઓ પણ મારી દ્રષ્ટિએ લાંચ રૂશ્વત ખાય છે અને એજન્ટો પણ કમિશન ખાય છે. એ કમિશન પદ્ધતિ ખરેખર દૂર કરવી જોઈએ. મોદી સાહેબ એવું કહે છે હું ખાતો નથી પણ ખાવા ખાવાય નથી દેતો, પણ ઉપર સુધી ખાય છે મને તો એવું લાગે છે, અને અહીં ખાવાય દે છે છૂટથી, અને ગરીબો સુધી ઘણી યોજનાઓ પહોંચતી નથી. આ ખરેખર હું એમની બુરાઈ નથી કરતો, પણ વાસ્તવિક છે એ. ખરેખર આ પદ્ધતિઓ દૂર થાય તો પ્રજા સુખી થાય. અને તેલ, ખાંડ, તુવેરની દાળનો ભાવ વધી ગયો છે, એ બ્લાઇન્ડ માટે લાવવું અઘરું છે. એનો ભાવ દૂર ખરેખર ઓછો કરવો જોઈએ, જેથી બધા લાભ મેળવી શકે. આભાર.